Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SOCM 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, તેમાં ભાગ 1 સામાજિક સમસ્યાનું સ્વરૂપ અને માળખાગત સમસ્યાઓ, આ ભાગ 1ની અંદર આપણે આજે એકમ 1ની ચર્ચા કરવાની છે. એકમ 1 છે સામાજિક સમસ્યાઓનો અર્થ અને તેનું સ્વરૂપ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે એવો એક પણ દેશ નથી કે જ્યાં કોઈ પણ પ્રકારની સામાજિક સમસ્યાઓ જોવા ન મળતી હોય. ભારત અને બીજા અન્ય દેશોમાં પણ ઘણી બધી સામાજિક સમસ્યાઓ આપણને જોવા મળે છે. તો આપણે પણ આ એકમની અંદર સામાજિક સમસ્યાનો અર્થ શું છે, એનું સ્વરૂપ શું છે, તેના વિશે સમજવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે સામાજિક સમસ્યાઓ અને સામાજિક બદલાવ ભારતના સંદર્ભમાં શું છે, એ બંને વચ્ચેનો જે સંબંધ છે તેના વિશે માહિતગાર થશો. રચનાત્મક બદલાવ અને સામાજિક સમસ્યા વચ્ચેના જોડાણને પણ તમે વર્ણવી શકશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો મેં તમને જે વાત કરીએ કે ભારત દેશની અંદર ઘણી બધી સામાજિક સમસ્યાઓ છે અને આ જે સામાજિક સમસ્યાઓ છે એ સામાજિક સમસ્યાઓ પાછળ ઘણા બધા કારણો પણ જવાબદાર હોય છે. સામાજિક સમસ્યાઓ દૂર કરવી એ ખૂબ જ જરૂરી છે. જ્ઞાતિ જ્ઞાતિ અને ધર્મ ધર્મ અથવા તો સંપ્રદાય હોય, જ્યાં પણ મનુષ્ય જીવન આપણને જોવા મળે છે ત્યાં કંઈક ને કંઈક જુદા જુદા પ્રકારની આપણને સમસ્યાઓ જોવા મળતી હોય છે અને આ જે સમસ્યાઓ છે તે દૂર કરવા માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ છીએ. સામાજિક સમસ્યાઓની અંદર જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ તેની જુદી જુદી વ્યાખ્યાઓ આપેલી છે, તેને પણ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. કોઈ પણ સમાજની અંદર કોઈ પણ સમસ્યા એ સ્થિર કે સ્થગિત હોતી નથી, એટલે કે લાંબા સમય સુધી એ જે સમસ્યા છે એ કોઈ પણ સમાજની અંદર એ ટકી રહેતી નથી, સતત એમાં પરિવર્તન આવતું રહે છે. કોઈ પણ સામાજિક સમસ્યા પાછળ ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે, જેની અંદર સમાજની સામાજિક રચના, વિચારસરણીઓ, મૂલ્યો, વલણો, આ જુદા જુદા પરિબળો એ સામાજિક સમસ્યાઓ પાછળ જવાબદાર હોય છે. અને સમસ્યાનો જ્યારે ઉદ્ભવ થતો હોય છે ત્યારે એ સમસ્યા કેવી રીતે ઉદ્ભવે છે તેના મૂળ પણ તપાસવા ખૂબ જરૂરી છે. સામાજિક સમસ્યાઓની અંદર આપણે જોઈએ તો સમાજ જીવન એ સતત પરિવર્તનશીલ હોય છે અને સમાજની અંદર સતત પરિવર્તન આવતું રહે છે અને પરિવર્તનની સાથે સાથે જુદી જુદી સામાજિક સમસ્યાઓ પણ ઉદ્ભવતી હોય છે. આ જે સામાજિક સમસ્યાઓ છે તેને દૂર કરવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે વાત કરીએ કે સામાજિક સમસ્યાઓનો અર્થ. જુદા જુદા વિદ્વાનોએ અને સમાજશાસ્ત્રીઓએ સામાજિક સમસ્યાઓની જુદી જુદી વ્યાખ્યાઓ આપી છે, એનો અર્થ સ્પષ્ટ કર્યો છે. તો સૌથી પહેલા નિસ્બત નામના જે સમાજશાસ્ત્રી છે તેઓ જણાવે છે કે સમાજનો મોટો ભાગ અમુક વર્તન પદ્ધતિઓ કે તરાહને તેમના સમાજના સામાન્ય સ્વીકૃત સામાજિક ધોરણના ઉલ્લંઘન તરીકે ગણતા હોય ત્યારે તે સામાજિક સમસ્યા છે. એટલે આપણે જોઈએ છીએ જુદા જુદા સમાજોની અંદર દરેક સમાજને પોતાની સમાજ વ્યવસ્થા ટકાવી રાખવા માટે ચોક્કસ નીતિ નિયમો, ધોરણો બનાવવામાં આવ્યા હોય છે અને જ્યારે પણ વ્યક્તિ તે નીતિ નિયમો કે ધોરણોનો ભંગ કરે છે ત્યારે સામાજિક સમસ્યાઓનો ઉદ્ભવ થાય છે. અને આ જે સામાજિક સમસ્યા છે એ સામાજિક સમસ્યા મૂળભૂત રીતે જોઈએ તો લોકો વચ્ચેના અને માનવીય સંબંધોની જે સમસ્યાઓ છે તેના કારણે સમાજમાં ગંભીર રીતે એક ખતરો પણ ઊભો થયો છે અને એ ખતરાને કારણે બીજા અન્ય પરિબળો પણ ઉદ્ભવતા હોય છે. એટલે સામાજિક સમસ્યા એ માનવીય સાથે જોડાયેલ છે અને જુદા જુદા સમાજોની અંદર આ જે સમસ્યાઓ છે એ આપણને જુદી જુદી રીતે જોવા મળે છે.
રૂબિંગ્ટન અને વેઇનબર્ગ નામના જે સમાજશાસ્ત્રી છે તેઓ સામાજિક સમસ્યાનો અર્થ સ્પષ્ટ કરતા જણાવે છે કે સામાજિક સમસ્યા એ નોંધપાત્ર સંખ્યાના લોકોના મૂલ્યોથી વિરુદ્ધની કે મૂલ્યો સાથે પ્રતિકૂળ હોય એવી આક્ષેપાત્મક પરિસ્થિતિ છે, જેને બદલવા માટે પગલાં લેવાની જરૂર છે તેમ આ લોકો સંમત થતા હોય છે. એટલે કે આ જે સમાજશાસ્ત્રી છે રૂબિંગ્ટન અને વેઇનબર્ગ, તેઓ જણાવે છે કે સામાજિક સમસ્યા જે છે એ સામાજિક સમસ્યાઓ એ માનવીય મૂલ્યો સાથે સંકળાયેલી છે. એટલે કે જ્યારે પણ વ્યક્તિ પોતાના જે મૂલ્યો છે એ મૂલ્યો વિરુદ્ધનું જ્યારે કાર્ય કરે છે અથવા તો કૃત્ય કરે છે ત્યારે સામાજિક સમસ્યા ઉદ્ભવતી હોય છે. અને ઘણા લોકો આની સાથે સંમત પણ થયા છે, કારણ કે મૂલ્ય વિરુદ્ધનું જ્યારે વ્યક્તિ કાર્ય કરે છે ત્યારે સામાજિક સમસ્યા જન્મ લેતી હોય છે. ત્યાર પછી અગાઉના એક સમાજશાસ્ત્રી છે હોર્ટન અને લેસ્લી. હોર્ટન અને લેસ્લી નામના સમાજશાસ્ત્રી સામાજિક સમસ્યાનો અર્થ આપતા જણાવે છે કે સામાજિક સમસ્યા એવી પરિસ્થિતિ છે કે જે લોકોની નોંધપાત્ર સંખ્યા પર અનિચ્છનીય રીતે અસર કરે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યા એક એવી સમસ્યા છે જે સમગ્ર સમુદાય પર અસર નથી કરતી. એ કેટલીક જે નોંધપાત્ર સંખ્યા છે, નાનો એવો સમુદાય છે, એની ઉપર સૌથી વધારે અસર કરતી હોય છે. એટલે કે સમસ્યા કેવા પ્રકારની છે, કયા સમુદાયમાં સમસ્યાનો જન્મ થયો છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે ભારત દેશની અંદર કોઈ એક રાજ્યમાં કોઈ એક સમસ્યા ઉદ્ભવી હોય તો એની બીજા રાજ્યમાં અસર થતી હોય એવું આપણને જોવા મળતું નથી. દાખલા તરીકે રાજસ્થાન રાજ્યમાં જો બેરોજગારીનું પ્રમાણ વધારે હોય તો ગુજરાત રાજ્યમાં પણ બેરોજગારીનું પ્રમાણ વધારે હોય એવું જોવા મળતું નથી. એટલે કોઈ પણ એક જે સામાજિક સમસ્યા છે એ ઓવરઓલ આખા સમુદાય પર અસર કરતી જોવા મળતી નથી. હવે આપણે જોઈએ સામાજિક સમસ્યાનું સ્વરૂપ. તો સામાજિક સમસ્યાનું સ્વરૂપ કેવા પ્રકારનું હોય છે? તો સામાજિક સમસ્યાની સાર્વત્રિકતા અને વૈવિધ્ય, એટલે કે જુદા જુદા સમુદાયોમાં, જુદા જુદા સંપ્રદાયોમાં અથવા તો જુદી જુદી જ્ઞાતિઓમાં આપણને સામાજિક સમસ્યાઓનું સ્વરૂપ એ ભિન્ન ભિન્ન જોવા મળે છે. એટલે કે એક સમુદાયની અંદર અથવા તો એક જ્ઞાતિની અંદર એ જે સમસ્યા છે એ ખરાબ હોઈ શકે, જ્યારે એ જ સમસ્યા બીજી જ્ઞાતિની અંદર સારી પણ હોઈ શકે છે. દાખલા તરીકે દારૂનું વ્યસન કરવું એ કેટલાક સમાજોની અંદર માન્ય ગણવામાં આવે છે, જ્યારે કેટલાક સમાજોમાં માન્ય ગણવામાં આવતું નથી. એટલે કે નિસ્બત જણાવે છે કે સાંસ્કૃતિક દ્રષ્ટિએ જુદા જુદા સમાજોની અંદર, જ્ઞાતિની અંદર સામાજિક સમસ્યાનું સ્વરૂપ એ આપણને ભિન્ન ભિન્ન જોવા મળે છે. સામાજિક સમસ્યાઓનો સાંસ્કૃતિક આધાર, આપણે હમણાં જ વાત કરી સામાજિક સમસ્યાના અર્થની અંદર, એટલે કે ભારતીય સમુદાયની અંદર અસંખ્ય લોકો વસવાટ કરે છે. તેમનો ધર્મ અલગ છે, જાતિ અલગ છે, જ્ઞાતિ અલગ છે. અને સાંસ્કૃતિક બાબતોની આપણે વાત કરીએ તો રીત રિવાજો, માન્યતાઓ, મૂલ્યો એ આપણને ભિન્ન ભિન્ન જોવા મળે છે. અને આના કારણે જ સમાજની અંદર, જ્ઞાતિની અંદર આપણને સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ જુદી જુદી સમસ્યાઓ જોવા મળતી હોય છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આપણા સામાજિક અને નૈતિક વારસાના કારણે સામાજિક સમસ્યાઓ સમાજ વિરોધી વર્તનના પરિણામે સર્જાતી હોવાનો ખ્યાલ પ્રચલિત થયો. સામાન્ય લોકો એવી માન્યતા ધરાવતા હોય છે. એટલે કે જે નૈતિક વારસો છે આપણો, એના કારણે કેટલીક સામાજિક સમસ્યાઓ ઉદ્ભવી છે. જેમ કે આપણે વાત કરીએ કે ભૂતકાળની અંદર જ્યારે રૂઢિગત જે મૂલ્યો હતા, જે માન્યતાઓ હતી, એને વર્તમાનની જે પેઢી છે એ સ્વીકારતી નથી અને એના કારણે પણ જે જૂની પેઢી અને નવી પેઢી, આ બંને વચ્ચે ઘણી વખત ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે, ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે અને એ પણ સામાજિક સમસ્યાને જન્મ આપે છે. કારણ કે જે નૈતિક મૂલ્યો છે એ નૈતિક મૂલ્યો એ નવી પેઢી અને જૂની પેઢી વચ્ચે સમાનતા રીતે, એટલે કે એક સરખી રીતે મેચ થતા ન હોવાને કારણે પણ સામાજિક સમસ્યા ઉદ્ભવતી હોય છે. સાંસ્કૃતિક મૂલ્યો સાથે સામાજિક સમસ્યાઓનો સંબંધ આપણે જોઈએ છીએ કે ઘણી વખત જે સાંસ્કૃતિક મૂલ્યો છે એ પણ સામાજિક સમસ્યાના ઉદ્ભવ માટે જવાબદાર ગણવામાં આવે છે. કારણ કે મેં તમને હમણાં પણ વાત કરી કે જે સામાજિક મૂલ્યો છે એ કેટલાક સમાજમાં સર્વસ્વીકૃત હોય, જ્યારે કેટલાક સમાજની અંદર એ સર્વસ્વીકૃત હોતા નથી. દાખલા તરીકે આપણે વાત કરીએ કે અમેરિકન સંસ્કૃતિની અંદર કૌટુંબિક ભોજન અને ધાર્મિક ઉત્સવથી માંડીને રાજકીય સત્કાર સમારંભોની અંદર જુદા જુદા જે પ્રસંગો થતા હોય તેની અંદર શરાબ પીવાની બાબતને સારી વસ્તુ ગણવામાં આવે છે. એટલે કે ત્યાંનું કલ્ચર એવું છે, સંસ્કૃતિ એવી છે. એટલે ત્યાં આગળ કોઈ પણ સામાજિક પ્રસંગ હોય અથવા તો કોઈ પણ સમારંભ હોય, રાજકીય પ્રોગ્રામ હોય અથવા તો ધાર્મિક ઉત્સવો હોય, કૌટુંબિક ભોજન આયોજન કરવામાં આવ્યું હોય, ત્યારે ત્યાંની સંસ્કૃતિ પ્રમાણે ત્યાં ગાડી શરાબ પીવાની બાબતને સારી વસ્તુ ગણવામાં આવે છે, એટલે કે એ સર્વસ્વીકૃત છે. જ્યારે આપણે ભારત દેશની વાત કરીએ, ગુજરાત રાજ્યની વાત કરીએ, તો ત્યાં ગાડી શરાબ પીવાની બાબતને એ દૂષણ કરવામાં આવે છે, એટલે કે એ સર્વસ્વીકૃત નથી. અને એના કારણે આપણા સમાજની અંદર પણ દારૂના સેવનને ખરેખર આપણે જોઈએ તો દારૂબંધીનો કાયદો પણ આપણા ગુજરાત રાજ્યમાં અમલમાં મૂકવામાં આવ્યો છે. એનું પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે, કારણ કે એના સેવનથી પણ ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. એટલે કે એક વસ્તુ એક સમાજ માટે સારી હોઈ શકે છે, જ્યારે બીજા સમાજમાં એ જ વસ્તુ ખરાબ પણ હોઈ શકે છે. સામાજિક વર્તન સાથે સામાજિક સમસ્યાઓનો સંબંધ, એટલે કે વ્યક્તિ કેવા પ્રકારનું વર્તન કરે છે એના વર્તન સાથે પણ કેટલીક સામાજિક સમસ્યાઓ સંકળાયેલી હોય છે. એટલે કે સમાજની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ એ નૈતિક હોય કે અનૈતિક, અથવા તો કાયદેસરનું હોય કે ગેરકાયદેસરનું હોય, પણ પ્રત્યેક સામાજિક વર્તન સમાજના મૂલ્યો અને સંસ્થાઓના સંદર્ભમાં જ સમજી શકાય છે. વ્યક્તિ જે વર્તન કરે છે એ વર્તન સમાજની અંદર એ કાયદેસરનું વર્તન છે કે ગેરકાયદેસરનું વર્તન છે, એ ક્યારે આપણને ખબર પડે છે કે જ્યારે એના કેટલાક નીતિ નિયમો કે કાયદાની વ્યવસ્થા કે જોગવાઈઓ કરવામાં આવી હોય ત્યારે. દાખલા તરીકે વ્યક્તિ કોઈ પણ જગ્યાએ જઈને ચોરી કરે છે તો એ સમાજ સ્વીકૃત નથી, એટલે કે એનું જે વર્તન છે એ વર્તન ખરેખર રીતે ગેરકાયદેસરીય વર્તન છે. એટલે એના કારણે, એટલે કે ચોરી કરવાના ઈરાદાને કારણે એ વ્યક્તિને સજા કરવામાં આવતી હોય છે. પરંતુ બીજી વસ્તુ કે કોઈ ભૂખી વ્યક્તિ છે કે જેને ભૂખ લાગી છે અને એ ખાવાની ચોરી કરે છે, તો આપણે એવું સમજીએ છીએ કે એને પોતાની મજબૂરીને કારણે, એને પોતાની ભૂખ સંતોષવાના કારણે એને અનાજની ચોરી કરી છે. એટલે ઘણી વખત એવું થતું હોય છે કે એક જે સમસ્યા છે એ જ સમસ્યા બીજા વર્તન માટે સમસ્યા ન પણ બનતી હોય. સામાજિક સમસ્યાઓની ઐતિહાસિક પરિવર્તનશીલતા. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે સમસ્યાઓ એ શરૂઆતથી જ ચાલી આવી રહી છે, પરંતુ સમયાંતરે તેનું સ્વરૂપ બદલાતું રહે છે.
આપણા દેશની અંદર ઘણી બધી સમસ્યાઓ આપણને જોવા મળે છે. ગરીબી છે, બેરોજગારી છે, ભૂખમરો છે, જાતિવાદ, અંધશ્રદ્ધા, એટલે કે જુદી જુદી જે સમસ્યાઓ છે, કેટલીક આર્થિક સમસ્યાઓ હોય, સાંસ્કૃતિક સમસ્યાઓ હોય, સામાજિક સમસ્યાઓ હોય, રાજકીય સમસ્યાઓ હોય. એટલે કે આ જે જુદી જુદી જે સમસ્યાઓ છે એ સમસ્યાઓની અંદર સમયાંતરે આપણે જોઈએ છીએ કે પરિવર્તન આવતું રહેલું જોવા મળે છે. સામાજિક સમસ્યાની સાપેક્ષતા. ઘણી વખત એવું હોય છે કે કેટલીક જે સામાજિક સમસ્યાઓ છે એને જે નિસ્બત નામના જે સમાજશાસ્ત્રી છે તેને સાપેક્ષ સામાજિક પરિસ્થિતિ તરીકે ઓળખાવે છે. એટલે કે સમાજની અંદર ઘણી સમસ્યાઓ એવી હોય છે કે જે આપણે જોઈ શકતા નથી, પરંતુ જ્યારે એના પરિણામો સામે આવે છે ત્યારે આપણને ખબર પડે છે કે આ જે સામાજિક સમસ્યા છે એ સમાજ માટે ખરેખર સમાજના હિત માટે કે વિકાસ માટે નડતરરૂપ છે. સમાજની નૈતિક સભાનતામાં થતી રહેલી વધઘટ અને સામાજિક સમસ્યાની સાપેક્ષતા. એટલે કે નૈતિક મૂલ્યોની બાબતમાં આપણે વાત કરીએ તો કે નૈતિકતાની દ્રષ્ટિએ પણ કેટલીક વખત સામાજિક સમસ્યાઓમાં આપણે જોઈએ છીએ કે તેમાં સુધારા વધારા આવતા રહ્યા છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે નાનપણથી જ આપણા ઘરની અંદર કે કુટુંબમાં આપણને એવા મૂલ્યો કે સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે કે ઘણી બધી સામાજિક સમસ્યાઓ આપણાથી ન ઉદ્ભવે એવું જ શિક્ષણ, એવા જ સંસ્કારો આપણને નાનપણથી જ આપણા ફેમિલી, કુટુંબમાંથી આપણને મળતા હોય છે. એટલે કે મેં તમને હમણાં જ વાત કરી કે એક સમાજમાં એક જ સમયે જ જે વર્તન હોય છે એ ધોરણભંગ ગણવામાં આવતું હોય, તે જ વર્તન બીજા સમાજમાં એ સમયે ધોરણભંગ વર્તન ગણવામાં ન આવતું હોય. એટલે કે આપણે હમણાં જ જે અમેરિકાનું જે ઉદાહરણ આપ્યું કે ત્યાં આગળ ધાર્મિક પ્રસંગો કે સામાજિક પ્રસંગોની અંદર શરાબ પીવાને માન્યતા છે, પણ જ્યારે એ જ વસ્તુ જ્યારે આપણે ઇન્ડિયાની વાત કરીએ, એટલે કે ભારતની વાત કરીએ, ત્યાં ધાર્મિક કે સામાજિક પ્રસંગોમાં શરાબ પીવો એ ખરેખર ગેરબંધારણીય છે. એટલે કે એક જ વસ્તુ એક સમાજ માટે ધોરણભંગ વર્તન ગણવામાં આવે છે, જ્યારે બીજા સમાજ માટે ધોરણભંગ વર્તન ગણવામાં આવતું નથી. એટલે કે આ જે સામાજિક સમસ્યાઓ છે એની પાછળ ઘણા બધા સામાજિક પરિબળો જવાબદાર હોય છે. આધુનિક સમયમાં સામાજિક સમસ્યાઓને મળેલી માન્યતા. બિન સાંપ્રદાયિક બુદ્ધિવાદ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે ઘણી વખત જે બિન સાંપ્રદાયિક બુદ્ધિવાદ છે, કારણ કે આપણા ભારત દેશની અંદર જુદા જુદા ધર્મ અને સંપ્રદાયના લોકો વસવાટ કરે છે, કઈ વસ્તુ સારી છે અને કઈ વસ્તુ ખરાબ છે એ જે બિન સાંપ્રદાયિક બુદ્ધિવાદનું જે મૂળભૂત હાથ છે એના દ્વારા જ આપણને ખ્યાલ આવે છે. એટલે કે આપણા જે ધર્મશાસ્ત્રીય જે પ્રાચીન ધર્મ પુસ્તકો છે એમાંથી હવે આપણને ખબર પડે છે કે કઈ વસ્તુ સારી અને કઈ વસ્તુ ખરાબ. કારણ કે ઘણી વખત એવું હોય છે કે ઘણા બધા લોકો ધર્મ પુસ્તકોને આધારે પણ ઘણી બધી સમસ્યાઓ દૂર કરી શક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સામાજિક સમસ્યાઓની વિભાવના, તેની વ્યાખ્યા અને સ્વરૂપની વિગતે ચર્ચા કરી. સામાજિક સમસ્યાની જે જુદા જુદા સમાજશાસ્ત્રીય વ્યાખ્યા આપેલી છે તેનો પણ આપણે વિસ્તૃત અભ્યાસ કર્યો. આના વિશે જો તમારે વધુ ઊંડાણપૂર્વક સમજવું હોય તો અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, તેનો પણ તમે અભ્યાસ કરી શકો છો. સ્વાધ્યાય માટે કેટલાક પ્રશ્નો પણ આપેલા છે જે પરીક્ષાલક્ષી તમારે ઉપયોગી બનશે. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું, ત્યાં સુધી આભાર.
स्वाध्यायः परमं तपः।